જય માતાજી મિત્રો, 25 દિવસથી વરસાદ ચાલુ છે અને લગાતાર વરસાદ ચાલુ છે અને ખૂબ નુકસાન કર્યું છે ખેડૂતોને. મગફળીઓ, બાજરી એનું ખૂબ નુકસાન કર્યું છે. અમુક અમુકની બાજરી ઊભી છે, 25% 30% બાજરી ઊભી છે, મગફળીઓ ઊભી છે. પણ મિત્રો એટલું બધું નુકસાન કર્યું છે તો આમાં કઢાવવું મુશ્કેલ છે. બાજરી ઊભી ઊભી તમે જોઈ શકો છો, બધું સાફ ખવાઈ ગયું છે બાજરું. તો તમને પૂરેપૂરો હું વીડિયો બતાવે તો વીડિયો જોજો પૂરેપૂરો. તો મિત્રો તમે જોઈ શકો છો બાજરી ઉગી છે મિત્રો, મતલબ પૂરું થઈ ગયું છે કે મતલબ આ કોઈ કોમન ના આવે બાજરી. મગફળી પણ મિત્રો બધી સાફ થઈ ગઈ છે, ઉગી છે પડી પડી. આખા ખેતરમાં મિત્રો એવું જ છે. સાર પણ બધી પૂરી થઈ ગઈ છે. આ સાર કોઈ કોમન આવે ઊભી થઈ ગઈ બધું ક્યાં મતલબ ઊભેલી સાર પણ બધી આ તમે જોઈ શકો છો સાફ થઈ ગઈ છે. વધારે પાણી પડે એટલે આવું થઈ જાય. વરસાદનું પાણી મિત્રો પડે ને જે વધારે પડતું બાજરીની સિઝનમાં એટલે આવું થઈ જાય. આ બાજુ પણ મિત્રો બધું એવું જ છે. તો આવું છે મિત્રો ખેડૂતોને નુકસાન, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો વિડીયો શેર કરજો. જય માતાજી.